ગુવારના પાકની અંદર આ વર્ષે ગુવારની હાઈટ નથી વધતી, તો એના માટે આપણે ટ્રીટમેન્ટ કરવી પડશે, કારણ કે આ વર્ષે ઠંડી, ગરમી તે ઉપરાંત વાદળછાયું વાતાવરણને લીધે ગુવારની હાઈટ ઝડપથી નથી વધતી. તો એ માટે આપણે 15 લીટર પાણીની અંદર 19-19-19 50 ગ્રામ પીડીઆઈ 40 એમએલ, નીમ ઓઇલ 40 એમએલ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. તે ઉપરાંત ગુવારના પાકની અંદર ફૂગ અને મહી દેખાય તો આપણે ઇમિડા અને કાર્બનડાઇઝિંગ મેન્કોઝેબ લઈને સાથે ઉમેરી અને સ્પ્રે કરી શકીએ છીએ. આ કરવાથી ગુવારની હાઈટ ઝડપથી વધશે, તે ઉપરાંત ફૂગ અને જીવાત દૂર થશે, જેથી એનો ગ્રોથ થશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.